પાલૈયા ગામના ગ્રામજનોનો બિસ્માર રસ્તા બાબતે હોબાળો. પાલૈયા ગામના ગણેશપુરા માર્ગની બિસ્માર હાલતને લઈ ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ખરાબ રસ્તા કારણે સ્થાનિકોને દૈનિક આવાગમનમાં ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ગામના લોકોની રજૂઆત બાદ સરપંચે આરસીસી માર્ગની મંજૂરી મળેલ છે. ધારાસભ્ય સંજયસિંહ મહિડા સાથે ટેલિફોનિક વાત કરતા તેમણે જણાવ્યું, પાંચસો મીટરનો આરસીસી રોડ મંજૂર થઈ ગયેલ છે, દિવાળી બાદ રસ્તો બનશે. સરપંચે ગ્રામજનોને વચન આપ્યું કે દિવાળી બાદ રસ્તાની કામગીરી શરૂ કરવામાં આવશે. હાલમાં આ બિસ્માર રસ્તા પર માટી અથવા કપચીનું પુરાણ કરી વૈકલ્પિક માર્ગ તૈયાર કરાશે.
હા, ઊભા રહો ને, તો પડી ઊંચો પાડજો એટલે પેલા પાછળ વાળાને.
આવેદન આપી દીધું. વિઝ્યુઅલ બધા અહીં ઊભા રહ્યા સાઈડ. હા, બસ તમે બધા ભેગા થઈ જાઓ.
જી, તમારું નામ અને શું સમસ્યા છે, શું કહેશો?
મારું નામ ગોહિલ જિજ્ઞેશ કુમાર રામાભાઈ છે અને હું પાલ્યાથી ગણેશપુરામાં રહું છું અને મારે આ રસ્તાની બાબત છે. આખી જિંદગીથી એ રસ્તો બન્યો નથી. સરપંચને અને અમે કલેક્ટરને પણ અરજી કરી છે અને આ સમસ્યા આખી જિંદગીથી છે અમારે.
શું સમસ્યા છે તમારે? કેવી રીતની તકલીફો પડે છે અને તમારો રસ્તો કેમ નથી બનાવવામાં આવતો?
સમસ્યા અમારે એવી છે કે અમે પશુ બીમાર હોય તો અમારી ગાડી નહીં આવી શકતી વિઝિટની અમૂલમાંથી. કોઈ બીમાર હોય દવાખાને લઈ જાઓ તો ખાટલામાં નાખીને એમને લાવવા પડે છે અમારે. પછી છોકરાઓ જે સ્કૂલે જાય છે તો એમના કાદવમાં પડીને જવું પડે છે. ઘણીવાર અમુક ટાઈમે લપસી બી જાય, પડી બી જાય છે, કાં તો વાઈડમાં ધારે ધારે આવવું પડે છે. એટલે આ બધી સમસ્યાઓ ઘણા ટાઈમથી ઊભી છે.
સરપંચે રસ્તો કેમ નથી બનાવ્યો?
હવે સરપંચને અમે રસ્તો બનાવવાની ઘણીવાર અરજી કરી. આ એકલા સરપંચ નહીં, અગાઉના ઘણા સરપંચોને કીધું છે, પણ આ રસ્તાનું કઈ ઉદ્ઘાટન થતું નથી ને આ રસ્તો બનાવવાનું કોઈ કામગીરી હાથમાં કોઈ લેવા તૈયાર જ નથી આ રસ્તો.
પણ તમે રજૂઆત કરી હતી તો એનો જવાબ શું મળ્યો હતો તમને?
રજૂઆત અમે એ વખતે કરી, એ વખતે કીધું કે આપણો ઠરાવ કરી દીધો છે, આવશે એટલે થોડા સમયમાં બનાવી દઈશું. એટલે સમરના ટાઈમે અમે આ વિશે વાત કરેલી કે અમારો ઠરાવ પાસ થઈ જ જશે, એમ રસ્તો બની જ જશે. હવે મોન્સૂન આવે છે કે અત્યારે પાકો રોડ ના બને, અત્યારે તમારે કઈ ડામર નાખો કાં તો તમારે ડસ્ટ નાખીને ચલાવી લેવું પડશે એમ.
તો અત્યારે તમે આવેદનપત્ર કોને આપ્યું?
અમે આવેદનપત્ર ખેડા કલેક્ટર ડીએમને આપી દીધું છે. એ એ બાબતના ચાર ચાર દિવસ થઈ ગયા છે, તો બી આ સરપંચ લોકો કોઈ હાથ લેવા કામગીરી તૈયાર નથી. અને એમને પર્સનલ આ જાહેર રસ્તાને એટેચ એકદમ અડીને એમનો પર્સનલ પ્રાઇવેટ રસ્તો આરસીસી બનેલો છે, પણ આ સાર્વજનિક રસ્તો એ લોકોનેથી થઈ શક્યો નથી.
શું નામ છે બેન તમારું?
સુમિત્રાબેન કાંતિભાઈ
તમે ક્યાંના સરપંચ છો બેન?
પાલૈયાના.
પાલૈયા. આ જે રોડ રસ્તાની જે સમસ્યા થઈ છે, શું છે બેન?
રોડ આ નારિયું કરવાનું છે, અમે ધારાસભ્યને આપેલું છે, પણ એમને દિવાળી લગીનું અમને કહેલું છે સંજયભાઈ કે ત્યાં સુધી હા, એમને
આ રોડ પાસ થયેલો છે?
ભલામણ કરેલી છે.
ભલામણ કરેલી છે અમે, એટલે એમને દિવાળી લગી અમને કહ્યું તે છતાંય પણ મેં એમને
હા
દસ
જવાનું ડસ્ટનું અમે નાખીને જવા આવવાનું કરવાનું કહેલું છે.
નાખીને
હા. આ લોકો એવું કહે છે કે અમે રાત દિવસ અહીંથી જઈએ છીએ, પાણીમાંથી કાદવમાંથી જવું પડે છે, સરપંચ અમારી કોઈ વ્યવસ્થા કરતા નથી, તો તમે વ્યવસ્થા કરશો ખરા?
સરપંચ જો સાહેબ, મેં ગઈ સાલે દિવાળી પર એક ગાડી ડસ્ટ નાખ્યો તો હવે આ નાર છે છસો ફૂટની હે, બરોબર?
દસ નાખ્યો અને આ બે દિવસમાં આવવાની છે.
હવે છસો ફૂટમાં હું અત્યારે આઈસીસી કરું તોય થોડું પડે, બરોબર? તમે સંજયભાઈ મેં ભલામણ કરી, તમે ડમર રોડ મને કરી આલો, મારે ઠેકા ઠેક બસો પબ્લિક હે, એમની મારે સારવાર થઈ જાય, બરોબર? તો પછી એનાથી હું કેટલું હવે પેલી કરું?
અત્યારે ચોમાસું ચાલે છે બેન, અ, કંઈક વૈકલ્પિક એ લોકોને કઈ વ્ય- વ્યવસ્થા સારી કરી આપશો?
હા, એ ડસ્ટની ગાડી લાવવાની હે, કહેલી હે, અમારે બે દિવસમાં આવી જવાની હે.
સારું.
નામ, શું સમસ્યા છે, શું કહેશો?
ગંગાબેન દેસાઈભાઈ ગોહેલ.
સમસ્યા શું છે?
આ અમારા રસ્તા જો એ કોઈ સરપંચ કેટલાય આયા, કઈ પચાસ સાઠ થયા હશે તો એક નહીં કરી આવ્યું, તો અમે કેટલું ખોદો ગોલ ગોલ કરીએ.
કેમ આવું છે અહીંયા?
એ આ દઈ દો ને. આ વોટ લેવો હોય તો લઈ લઈ, અને કુડિયા વળી વળીને આલજો વોટ, આલજો વોટ, આ હેડે જા.
તમે આગળ રજૂઆત,
અને અમને એમના રસ્તા તો કમ્પ્લીટ, ગામમાં કમ્પ્લીટ, શ્યામારામ કમ્પ્લીટ, અને અમારા નહીં.
કેટલા ઘરો છે તમારા?
આ આ અમાર તો આખા ત્રણ ઘરો હાપા હાલ પંપ એક, અમાર તો કશું નહીં.
આ બાબતની રજૂઆત કરી હતી
ચકલીઓ ચકલીઓ હે પણ પાણી નહીં આવતું, કશું બબે ફેર નાખ્યા તોય.
આગળ? રજૂઆત કરી હતી આ બાબતની તમે?
હોવે, કેટલા ફેર અમારે તો જેટલા આવે એટલા કઈ એકલા રસ્તો કરી આલો, રસ્તો કરી આલો, કશું નહીં. આ પાણી એકલું અમારામાં આવ્યો એક જણો તો અમને પાણી કરી આલ્યું, નકર કોઈ નહીં.
પાણી નહીં આવતું હજુ.
હજુ પાણી તો નહીં આવતું, પણ અમારે મોણ છે આઈ પંપ કરી આલ્યો અમને કે અમે પીએ એક જ.